અંકલેશ્વર રાજપીપળા ચોકડી રોડ ઉપર કેથોલિક ચર્ચ સામે અજાણ્યા વાહનના ચાલકે બાઇકને ટક્કર મારતા સુડતાલીસ વર્ષીય બાઇક ચાલકનું ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ નિકુંજ સોસાયટીમાં રહેતા સુડતાલીસ વર્ષીય બ્રિધિચંદ ગુપ્તા આજરોજ સવારના અરસામાં ઘરેથી બાઇક લઈ શહેરમાં આવેલ શાક માર્કેટ ખાતે શાકભાજી લેવા નીકળ્યા હતા. તેઓ રાજપીપળા ચોકડી રોડ ઉપરથી શહેરમાં આવી રહ્યા હતા. તે દરમિયાન કેથોલિક ચર્ચ સામે પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહનના ચાલકે તેમની બાઇકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર પટકાયા હતા અને વાહનના ચાલકે વાહન તેમના શરીર ઉપર ચડાવી દેતા ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જો કે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને તેમના પરિવારજનોને જાણ કરતા પરિવારજનો દોડી આવ્યા હતા અને મૃતક બ્રિધિચંદ ગુપ્તાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.